Shivratri એક પવિત્ર તહેવાર છે, જે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષના ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના પવિત્ર લગ્ન સંપન્ન થયા હતા. આ દિવસને તે દિન માનવામાં આવે છે જ્યારે ભગવાન શિવ જ્યોતિર્લિંગ રૂપે પ્રગટ થયા હતા. માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવની આરાધના કરવાથી પાપો દૂર થાય છે અને જીવનમાં શાંતિ અને સુખ મળે છે. શિવરાત્રિએ ભક્તો ઉપવાસ રાખે છે, ભગવાન શિવની પૂજા કરે છે અને આખી રાત જાગરણમાં વિતાવે છે. Shivratri એ માત્ર તહેવાર નથી, પરંતુ ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવાની અને જીવનમાં આધ્યાત્મિકતા ઉત્કર્ષિત કરવાની તક છે.